હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખે શુભકામના આપું છું. અત્યારે જો આપણે તો અત્યારમાં આપણે બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે. આજે બહુ ઠંડી છે એટલે આપણે કંઈ સ્વેટર પહેર્યું નથી. શિયાળો પણ આવી ગયો છે તો ઠંડી પણ અત્યારે લાગે. તો આપણે કપા વીણવા જવાનું છે અને આ આપણે જામફળ છે ને જામફળ પણ જો કોકો આવી ગયા છે. અને ઓલા ઘરે જો મારા મમ્મીએ ચોખા નાખે છે અને પક્ષીઓ જલપા ચણ ખાય છે. જો અહીં કબૂતર છે, નાના નાની ચકલીઓ આવે છે જો અહીંયા. અને આપણે જો અહીંયા ડાબો હતો એ ભરી નાખ્યો છે અને હવે પાછો આટલો થઈ ગયો છે, ઉકળો કર્યો છે. અને અત્યારમાં ઢોરમાં નીણ પણ નાખી દીધી છે. જો બધા ખાય છે. અને સૂરજદા પણ ઉગી ગયા છે. અત્યારમાં ઝાકળ ભર્યો છે. અત્યારમાં કમાર બે નીણ વાટે ને અને આ આપણે જાર વાવી હતી, જો આવડી આવડી જાર થઈ ગઈ છે. અને આપણે આવડી મોટી એક કે છે ને આ છે બદામ અને આ છે ખાટી આંબલી. અત્યારનો નજારો કેવો સરસ મજાનો લાગે, સૂરજદા ઉગી ગયા હોય. તો હવે આપણે વાડીએ જવાનું છે, તો જવા દઈએ. તો આપણે ટ્રેક્ટર લઈને વાડીએ વીઆઈ છે ને બળદને જો પાલો પણ આપણે નાખી દીધું છે અને આ બધી સરસ મજાનું વાળ પણ નાખ્યું છે. અને ફુવારા ફેરવાના તો ફુવારા પણ ફેરવી નાખ્યા છે. તો બધા કપા વીણવા જશે તો આપણે સલાખા લઈને કપા વીણવા જવાનું છે. તો અમે રોપા અને મારી બેન ખાલી ચાર સી, બીજી મારી બેન સી બાબરે ગઈ છે, બીજા બધા ભણવા ગયા છે. સંજય બે ભણાવીએ ગયા છે. તો હવે આપણે કપા વીણવા જવાનું છે, તો જવા દઈએ. લાઇટ આવી ગઈ છે અને ફુવારા પદ્ધતિ પણ જો ચાલુ કરી દીધી છે. તો આપણે જોવાય ત્યારે પણ ટાંકો પાલો પલ્લે છે કે નહીં. જો ફુવારા ચાલુ છે, સરસ મજાના થાય છે ઓલા શેઢા સુધી. અને બધા કપા વીણ્યા છે. હવે ત્રણ સાયરા છે તો વીણી નાખ્યું જલ્દીથી. ત્યાં 10 વાગે થઈ જાય ટાઈમ, નાસ્તાનો ટાઈમ અને ચા પીવાનો પણ ટાઈમ થઈ જાય છે. તો બધા વીણવા મળ્યા છે. તો ત્રણ સાર્યા છે, તો આપણે વીણવા મળવી. તો ફાઇનલી કપા વીણાઈ ગયો છે. અને મમ્મી જો મઠિયો કપા ક્યાંક ક્યાંક છે એ વીણે છે. અને હવે જો ટાંકા પાણી ખૂટી ગયું ને હવે પી પણ જોશે બધું. અને ક્યાંક ક્યાંક શેણાના કોટા પણ નીકળી ગયા છે. તો આપણે ખડ લેવાનું છે કપામાં, તો ખડને એવું લેવા મળી કપાને એવું તો બધું વીણાઈ ગયું. બે દીમાં આપણે કપા વીણી નાખ્યો. તો ખડ લેવાનું છે, કપામાં ખડ છે એ લેવાઈ જાય અને ઢોર માટે નીણ પણ થઈ જાય. તો આપણે ખડ લેવા મળવી. તો બપોર થઈ જશે ને આપણે જો ખડ લેતા હતા એ ગાહડી ખડ થઈ ગયું છે. બળદ માટે નીણ પણ થઈ ગઈ અને સરસ મજાનું નીંદાય પણ ગયો કપા.
તો મારા પપ્પા ભાત લઈને વ્યા છે, તો આપણે ગાહડે લઈ લેવી અને પછી જવા દેવી, જમી લેવી. તો આપણે આવી ગયા છીએ કપા નીંદવા. તો મશીન સહાયક છે, તો જો આપણે નીંદી નીંદી ઘણો ખરો નીંદી નાખ્યો છે. તો કેવું સરસ લાગે છે એટલે નીંદેલો. અને એટલું ખડ થયું છે, તો આપણે નીંદવાનું છે. તો વરસાદ આવ્યો તો જો આવડું આવડું ખડ થઈ ગયું છે, નકર કાંઈ આપણે ખડ હોય નહીં, ક્યાંક ક્યાંક હોય. તો આવડું થઈ ગયું છે. વરસાદ આવ્યો એટલે કાંઈ નવરે નથી નીંદવાની. તો હવે કપા નીંદાઈ ગયો છે. તો આપણે કપા નીંદતા, તો હવે આપણે ખડ લેવા મળવી અને આ ફુવારા પણ સારું કરી દીધા છે.
પારું પારું છે એટલે લઈ લઈ. ઝીણું નું પારું હોય ને ના દેખાડે.
ઝીણું ઝીણું ખડ છે તો લઈ લેવું આપણે, નીંદવા મળવી એટલે જલ્દીથી નીંદાઈ જાય. તો 6 વાગ્યા જેવો ટાઈમ થઈ જશે, તો આપણે ઘરે જવાનું છે. તો આપણે ખડ લેતા હતા કપામાં, તો લઈ લીધું છે. અને પછી ઘઉં પણ ઉગી ગયા છે, તમે જુઓ, ઝીણા ઝીણા છે. જો આ બધે બતાવશે, સરસ મજાના ઘઉં પણ ઉગી ગયા છે. તો આપણે ટ્રેક્ટરમાં જવાનું છે, મારી બેનની એક્ટિવા લઈને છે. તો આપણે ઘરે જવા દેવી અને રસોઈને એવું બધું બનાવવાનું ઘરે જઈ. મારી બેન ઢોરને એવું દોવે એટલે કાંઈ નવરી હોય નહીં. તો આપણે ઘરે જઈને રસોઈ બનાવવાની છે, તો બનાવી નાખશું. તો આપણે વાડીથી ઘરે વ્યાય છે, તો હવે રસોઈ બનાવવાની છે અને હેલ્પ રોટલી કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો આપણે શેડવા બેસી જઈએ, ઠંડી પણ લાગે નહીં. અને મારી બેન ઓલા ઘરે શાક બનાવે છે, સેવ ટમેટાનું શાક બનાવે છે. આપણે શાક બનાવી નાખ્યું. તો હજુ રોટલી શેડવાની છે, સરસ મજાની રોટલી બની રહી છે. તમે કોમેન્ટ કરીને કહેજો કે તમે ગેસ પર કરો છો કે ચૂલા ઉપર. રસોઈ બની જાય એટલે પછી આપણે જમી લઈશું. રસોઈ બની ગઈ છે. તો રસોઈમાં જો સેવ ટમેટાનું શાક છે સરસ મજાનું. આમાં જપ્પાબેને જો આજ પહેલી વાર ઘઉંની રોટલી બનાવી છે. તો આમાં જો દૂધ છે અને આમાં છાશ છે. આ બધા જો બેસી જશે, હમણાં જમવા બેસી જશે. તો હવે આપણે પણ જમી લેવી. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ.